નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 11 આંકડાશાસ્ત્ર એની અંદર પ્રકરણ નંબર 5 જે આવૃત્તિ વિતરણની વિષમતા જે છે એ પૂરું કર્યું. હવે આપણે પહોંચ્યા છીએ પ્રકરણ નંબર 6 ની અંદર કે જેનું નામ છે ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. એક દ્રષ્ટિએ જોવા જાય તો પ્રશ્ન આવે કે આ ચેપ્ટર સાહેબ ક્યાં ઉપયોગમાં આવશે? તો આ ચેપ્ટર પહેલી વસ્તુ કે જો આનો બેઝ આવડશે તો સંભાવના તમને આવડશે, જે ધોરણ 12 ની અંદર 12 માર્કનું વેઇટેજ ધરાવે છે. ઇવન તમે આગળ કોઈ પણ જગ્યાએ જશો, પછી સીએમાં જાઓ, સીએસમાં જાઓ, કોમર્સમાં જાઓ કે બીસીએમાં કોમ્પ્યુટર લાઈનમાં વયા જાઓ, પ્રોબેબિલિટી જે છે એ આના બેઝ ઉપર રચાયેલું છે. માટે આ ચેપ્ટર તો તમને આવડવું જરૂરી છે, ખૂબ મહત્વનું છે ને આમ ગણવા જઈએ તો થોડુંક સહેલું પણ છે. પરંતુ જો તમે રેગ્યુલર રીતે પ્રેક્ટિસ કરશો તો જ સમજાશે કે ચેપ્ટરની અંદર શું કહેવા માંગે છે. તો ચાલો શરૂઆત કરીએ ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણની. સૌપ્રથમ ક્રમચય એટલે શું છે? ક્રમચય એટલે તો ક્રમચયની જો આપણે ટૂંકી એક વ્યાખ્યા સમજવી હોય તો આપણે એમ કહી શકાય કે n જુદી જુદી વસ્તુઓ આપેલી હોય તો તેમાંથી r ભિન્ન વસ્તુઓને r સ્થાનો એટલે કે 1 less than equal to r less than equal to n પર ગોઠવવાના દરેક વિકલ્પને ક્રમચય કહેવાય. હવે પ્રશ્ન આવે કે સાહેબ આવું આંકડાશાસ્ત્રીય ભાષામાં અમને કાંઈ ટપો પડતો નથી, તો આપણે એને ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે કોઈ એક વર્ગમાં એક પાટલી પર 4 વિદ્યાર્થીઓ ગોઠવવાના હોય. અત્યારે તો પોસિબલ નથી, કોરોના કાળ છે, એક પાટલીમાં એક જણો હોય તો ચાલે, પરંતુ જો 4 વિદ્યાર્થીઓ ગોઠવવાના હોય તો કેમ ગોઠવાય? તો ધારો કે ચારેય વિદ્યાર્થીઓ એને નામ આપી દો A1, A2, A3, A4. તો પેલો A1 રાખું, પછી A2 રાખું, પછી A3 રાખું, પછી A4 રાખું. તો A2 એમ કે નહીં મારે પેલા બેસવું છે, તો A2, A3, A4 ને A1. પછી વારો લઈએ આપણે A3 વાળાનો, તો A3 વાળો એમ કે મારે પેલા બેસવું છે, તો A3, A4, A1, A2. આવી રીતે આપણે જુદી જુદી રીતે એની ગોઠવણી કરી શકીએ, એક લાઈનમાં આપણે એને બેસાડી શકીએ છીએ. ત્યાર પછી બીજું કીધું છે એક વ્યક્તિને 6 મિત્ર છે, લગ્નમાં બે જ મિત્રને આમંત્રણ આપવાનું છે. ટોટલ મિત્ર કેટલા છે? 6 છે. આમંત્રણ કેટલાને દેવાનું? 2 છે, કારણ કે સરકારે ગાઈડલાઈન જાહેર કરી કે 50 જણા જ જોઈ લગ્નમાં, એથી વધારે જોય નહીં. તો અત્યારે તો હવે આપણે એમ કહે ને કે વેઇટિંગ લિસ્ટ પણ આવે કે ભાઈ 50 જણાને કીધું છે ને 10 જણા જે છે શેમાં છે? વેઇટિંગમાં છે, કે આગળથી ખડતા જાય એમ તમારો વારો આવતો જાય. ઘણા લોકો હસતા પણ હોય છે કે ભાઈ એક મિત્ર બીજા મિત્રને કહે કે ભાઈ તે મને તારા લગ્નમાં કેમ ન કીધું? તો એ કે મેં એવા 50 જણાને કીધું હતું કે જે મોઢું ચડાવે એવા હતા. તો હવે વિચાર કરવાનો વારો આવે ને કે જો આપણને કે તો આપણી ગણતરી શેમાં છે, મોઢું ચડાવે એમાં છે કે પ્રશ્ન થાય, વિચારજો શું છે. એટલે કે બે જ વ્યક્તિને આમંત્રણ આપવાનું છે, તો બે વ્યક્તિની અંદર ખાસ મિત્ર હોય અથવા તો નજીકના સગા હોય કે કોને આમંત્રણ આપવું એ નક્કી કરવાનું હોય. પણ આપણે આ જોઈએ તો આ શું છે, વ્યવહારિક પ્રશ્નો છે કે મોટા ભાગે વ્યવહારિક પ્રશ્નો તમે ગણતરી વગર સોલ્વ કરી લ્યો છો. આપણે આની અંદર ગણતરી આવે છે, ગણતરીના મૂળ બે પાયાઓ છે. આ પાયાઓ તમારા મગજની અંદર ક્લિયર થઈ જવા જોઈએ. દાખલાઓ ગણશો, દાખલા આવડશે, પરંતુ મોટા ભાગના બાળકોને છે ને પાયા ક્લિયર હોતા નથી. માટે જ્યારે દાખલો આવે ને ત્યારે શું થાય કે ગોખવા ખાતર કદાચ ગોખી નાખે, આવડવા ખાતર આવડી જાય, પણ પ્રેક્ટિકલી રીતે પ્રોબ્લેમ પડતો હોય છે. તો એ પાયાઓની અંદર સૌથી પહેલો આવે છે ગણતરીનો સરવાળાનો મૂળભૂત સિદ્ધાંત. સરવાળાનો મૂળભૂત સિદ્ધાંત એટલે શું છે? તો આપણે એને એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે એક રેસ્ટોરન્ટમાં 4 પ્રકારના પીઝા અને 3 પ્રકારના બર્ગર છે. મજા આવી જાય ને? 4 પ્રકારના પીઝા અને 3 પ્રકારના બર્ગર છે. તેમાંથી એક પીઝા અને એક બર્ગરનો ઓર્ડર કરવાનો છે. તેના ટોટલ કેટલા વિકલ્પો જોશે? તો 4 પીઝા છે એટલે કે 4 થયા અને 3 બર્ગર છે એટલે 4 + 3 એટલે કેટલા થઈ ગયા? ભાઈને ટોટલ 7 વિકલ્પો જે છે એ મળી જશે. આ એક સાદો સરવાળાના નિયમ પ્રમાણેનો દાખલો થયો. બીજું કીધું છે કે એક વર્ગમાં 40 છોકરા અને 20 છોકરીઓ છે. હવે 40 છોકરા અને 20 છોકરીઓ છે. વર્ગ શિક્ષકે છોકરા અથવા છોકરીને, કાં તો છોકરાને વર્ગ પ્રતિનિધિ બનાવવો છે અથવા તો છોકરીને. આ અથવા આવે તો ખાસ યાદ રાખવાનું કે અથવા જે છે, અથવા શબ્દ જે છે એ શું છે? આપણો સરવાળાનો સૂચિત નિયમ જે છે એ આપણને જાહેર કરે છે. અથવા શબ્દ આવે, અથવા શબ્દનો સૂચિત અર્થ શું થાય છે? સરવાળો એવું થાય છે. એટલે દાખલાની અંદર રકમ વાંચતી વખતે જો અથવા શબ્દ આવે તો એનો મિનિંગ થાય છે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. અને બે ભિન્ન વસ્તુઓ, ધારો કે છોકરાઓ છે તો છોકરાઓ માટે એમ વાપરો અને છોકરીઓ છે તો છોકરીઓ માટે શું વાપરવામાં આવે છે? એન વાપરવામાં આવે છે. કે આ ઘટના બનશે અથવા તો આ ઘટના બનશે. બીજો જે મહામૂલો નિયમ હોય છે એ મહામૂલો બીજો નિયમ છે ગુણાકારનો નિયમ. ગુણાકારનો નિયમ અથવા હોય તો સરવાળાનો નિયમ, સેમ કન્ડિશન. રકમની અંદર જો એક શબ્દ જેનું નામ છે અને, તો આ અને નામની વસ્તુ આવે તો અને એટલે શું થઈ જાય? ગુણાકારનો નિયમ સૂચવે છે. અને દ્વારા ખબર પડી જાય કે આ દાખલામાં ગુણાકાર છે. આપણે પીઝા અને બર્ગર વાળું ઉદાહરણને રિપીટ કરીએ તો એક પ્રકારનો પીઝા અને એક પ્રકારનો બર્ગર મગાવીએ, બરોબર? એ વ્યક્તિ આવે. હવે ચોઈસીસ કેટલી વધી જાય હું તમને વાત કરું કે ધારો કે પીઝા હોય તો પીઝાને તમે ચાર નામ આપી દો છો, જેનું નામ છે P1, P2, P3, P4. બર્ગરના નામ આપો છો B1, B2, B3. હવે પેલો વ્યક્તિ આવે એને પેલો પીઝા, પેલા પ્રકારનો પીઝા અને બીજા પ્રકારનું બર્ગર પસંદ હોય. જો આપણે બધું લખી નહીં શકીએ, ફક્ત તમને સમજવા માટે કહું છું. બીજો વ્યક્તિ આવે છે, એને બીજા પ્રકારનો પીઝા ને ત્રીજા પ્રકારનો બર્ગર પસંદ હશે. ત્રીજો વ્યક્તિ આવે છે, એને ત્રીજા પ્રકારનો પીઝા અને પ્રથમ પ્રકારનો બર્ગર પસંદ છે. તો આવી રીતે તમે મેચ કરવા જાવ તો કેટલા બધા થાય. તો એના માટે પીઝા માટે એમ ધારી લેવાનું, બર્ગર માટે એન ધારી લેવાનું અને ત્યાર પછી એનો ગુણાકારના નિયમનો ઉપયોગ કરો એટલે તમારો જવાબ જે છે ખૂબ જ સરળતાથી આવી જાય. આપણે બુકની અંદર ક્રમચયની એકની જ વ્યાખ્યાનો નોંધ કરવાનું છે. આ બધી વસ્તુ ફક્ત તમારી સમજણ માટે હતી કે આપણે ક્રમમાં કેવી રીતે ગોઠવી શકીએ. એક મહત્વનું ઉદાહરણ તમને આપી દઉં કે એક ફેમિલી ફોટો હોય, ધારો કે કોઈના લગ્ન છે ત્યારે ફેમિલી ફોટો હોય તો ફેમિલી ફોટાની અંદર ઘરના મોભીઓ અથવા તો જેના મેરેજ થતા હોય એને વચ્ચે રાખવાના હોય અને નજીકથી જેમ મોટા હોય ને એવી રીતે વારાફરતી વારા આમ આખું ગોળ સર્કલ ગોઠવતા હોય. તો અહીંયા જે ગોઠવવાની જે ક્રિયા આવે છે એ ક્રિયા પણ કોનો ભાગ છે? ક્રમચયનો એક ભાગ છે. તો આવી રીતે આપણા જિંદગીની અંદર ક્રમચય ઘણું બધું વણાયેલું છે. જુદા જુદા ઉદાહરણો તમે વિચારી શકો છો અને જોઈ શકો છો. ધન્યવાદ.